Kadi અને વિસાવદરની પેટા ચૂંટણી અને હવે આ જ ચૂંટણીની અંદર હવે અલગ અલગ મુદ્દા છે તે પણ ક્યાંક સામે આવી રહ્યા છે. જો વાત અત્યારે કડીની કરીએ તો કડીમાં આ વખતે કોંગ્રેસ છે તેમણે માલધારી સમાજને એવું સમજાવ્યું છે કે જો તમે ભાજપમાં મત આપશો તો તમારી પાસે અત્યારે જેટલી પણ જમીન રહેલી છે એ તમામ એ પણ લઈ લેવામાં આવશે, કારણ કે જે આગળના સમયમાં નીતિન પટેલે જે કર્યું છે, જે માલધારી સમાજને જમીન આપવામાં આવી હતી અને તમામ ખાલસા કરી દેવામાં આવી છે. અને એમની સાથે એમણે એ પણ કહ્યું છે કે ભાજપ કઈ રીતે જ્ઞાતિવાદનું કાર્ડ અહીંયા રમે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કડીની પેટા ચૂંટણી જ્યારથી જાહેર થઈ ત્યારથી અલગ અલગ મુદ્દા છે તે આ બેઠક ઉપર આપણને જોવા મળ્યા. ગઈકાલે પણ આપણે જોયું હતું કે જે રીતે કડીની અંદર માલધારી સમાજનું એક મહાસંમેલન યોજાયું. આ સંમેલનની અંદર જે માલધારી સમાજના લોકો છે તેમણે કોંગ્રેસને એવું કહી દીધું કે આ વખતે અમે તમારી સાથે રહેવાના છીએ. જ્યારે આ સંમેલન યોજાયું અને તેમની જ અંદર ગેનીબેન ઠાકોર, Baldevji Thakor, જિગ્નેશ મેવાણી આ બધા હાજર હતા. એ જ સમય દરમિયાન જે Baldevji Thakor છે, જે કડીના પૂર્વ ધારાસભ્ય, તેમણે માલધારી સમાજને એક વાત એ પણ યાદ કરાવી છે અને કહ્યું છે કે કોંગ્રેસના શાસનમાં તમને જે જમીન આપવામાં આવી હતી, કોંગ્રેસના શાસન દરમિયાન જે ભેંસો ગાયો ચરાવવા માટે મંડળીઓ તમને જે જમીન છે તે આપવામાં આવી હતી, મંડળીઓ આપવામાં આવી હતી, એ તમામ જે જમીન છે તે મંડળીઓ છે એ નીતિન પટેલે ખાલસા કરાવી છે. રબારી સમાજની તમામે તમામ મંડળીઓ છે તે નીતિન પટેલે ખાલસા કરાવી છે અને હું એનો સાક્ષી છું. રબારી સમાજનો કોઈ પણ અધિકારીને જો સોસાયટીમાં મકાન જોઈતું હોય તો આજે પણ ભાડે નથી આપવામાં આવતું. રબારી, દરબાર, ઠાકોરને જ્યારે મકાન ભાડે જોઈતું હોય રહેવા માટે તે પણ આપવામાં નથી આવતું. તો આવા લોકોને મત તમારે કેમ આપવા છે? આવા લોકોને મત આપવા ના જ જોઈએ જે જ્ઞાતિવાદનું કાર્ડ ખેલે છે. જે જગ્યા ઉપર બધા જ લોકો રહી શકે છે ત્યાં ભાજપે એવું ઊભું કર્યું છે કે અહીંયા એક સમાજ સિવાય બીજો કોઈ સમાજ ના રહી શકે. એટલા માટે જ્યારે આપણા સમાજના અધિકારીઓ જાય છે ત્યારે એમને મકાન છે તે ભાડે રાખવા માટે પણ, રહેવા માટે પણ આપવામાં નથી આવતું. એટલે જ્યારે આ સમાજનું સંમેલન યોજાયું અને બળદેવજી ઠાકોરે જે માલધારીઓને જે વર્ષો પહેલાની એ વાત પણ યાદ કરાવી દીધી, કારણ કે આ વખતે ચૂંટણીમાં માલધારી સમાજ કોના તરફી રહેશે તે સવાલ હતો. એટલે આ વખતે બળદેવજી ઠાકોરે નીતિન પટેલની એ વાત પણ માલધારી સમાજને યાદ કરાવી દીધી છે.
છે તો એથી નારા આવતા હતા કે રઘુભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથ છીએ. રમેશભાઈને જસ મળે એના કરતી રઘુભાઈને વધારે મળશે. અને રઘુભાઈને મોટા કરવા હોય તો આપણા બધા એક થવાની જરૂર છે. રઘુભાઈએ ભાષણમાં કહ્યું કે કોંગ્રેસ કોંગ્રેસના શાસન વખત રબારીયાને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી હતી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આરાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું કોઈ કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું છે. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું. ત્રીજા નંબરની વાત, જ્યારે જ્યારે તમારે નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો Baldevji Thakor હરહંમેશ તમારી વચ્ચે આવીને ઊભા રહ્યા છે અને તમામે તમામ પ્રકારે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. બીજું કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો તમને મત માગ મત માગવા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી વચ્ચે આવે છે, મારે એમને એટલો તમારા આગળ સવાલ કરાવવો છે કે રબારી સમાજનો કોઈ પણ આઈપીએસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે આપણો સામાન્યમાં સામાન્ય કોન્સ્ટેબલ હોય, જે લોકો મત લેવા માટે આવે છે એને સોસાયટીમાં કોઈ ઘર ભાડે આપે છે ખરા? રબારી ના અપાય, ઠાકોરને ન અપાય, દરબારને ન અપાય, તો એવા લોકોને મત અપાય? તમારે શું કરવું છે પેલા નક્કી કરી લો. શેના માટે આપણે હાથે કરી અને આપણા ઘરના લોક ખોલી અને આપણા ઘરની તિજોરીઓ બતાવવાનું કામગીરી કરીએ છીએ એ આપણે બધાએ મનોમન નક્કી કરવું પડશે. આપણે બધા ભેગા રહીએ છીએ, હાથ અડશે, પગ અડશે, બાગવા બોલવાનું થશે, ક્યાંક નાનું મોટું મનદુખ થશે, એના બાજુએ મૂકી અને રમેશભાઈ ચાવડાને તમે જીતાડજો એ વિનંતી કરવા માટે આવ્યો છું. એટલું ચોક્કસ કહીશ, નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો રમેશ તમારી વચ્ચે આવી અને તમારા સમાજને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એની ખાતરી ખાતરી હું તમને આપું છું. અમારું જે થવું છે થશે, પણ તમારો કોઈ વાળ વાંકો નહીં કરી જાય એની ખાતરી સાથે હું મારી વાત પૂરી કરું છું. જય મહારાજ.
હવે જ્યારે માલધારી સમાજને કોંગ્રેસની તરફ વાળવા માટેના સતત પ્રયત્ન થઈ રહ્યા છે, પણ એ જોવાનું છે કે આવનાર સમયમાં માલધારી સમાજ કોના તરફી રહેશે. અને ખાસ કરીને Baldevji Thakor જે નીતિન પટેલને કહી દીધું છે કે તમે જે થોડા સમય પહેલા કર્યું હતું, જે કોંગ્રેસે જે જમીન માલધારી સમાજને આપી હતી, એમની ગાયોને ભેંસો ચરાવવા માટે તમામ તમે ખાલસા કરાવી હતી. હવે એ જોવાનું છે કે Nitin Patel આપનો જવાબ કઈ રીતે આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.